આર્થિક સંકડામણના કારણે વધુ એક નવયુવાન આપઘાત. પાલનપુર વિસ્તારમાં રામદેવ સોસાયટીમાં રહેતા યુવકે કર્યો આપઘાત. છેલ્લા ઘણા સમયથી આર્થિક તંગીના કારણે તણાવમાં આવી યુવકે જીવન ટૂંકાવ્યું. મૃતકના પિતા તથા ભાઈનું અગાઉ મોત થયું હતું. યુવક ડાયમંડમાં નોકરી કરી પોતાનું અને માતાનું ગુજરાન ચલાવતો હતો. ડાયમંડમાં નોકરી ગુમાવતા યુવકે આર્થિક તંગીના કારણે ગંભીર પગલું ભર્યું. યુવાન પુત્રનું મોત થતાં તથા પોતાનો એકને એક માત્ર સહારો ગુમાવતા માતા શોકમાં ગરકાવ. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.